આજે મહત્વનો દિવસ એવું છે કે ભાઈ અમારે નવા નારોજ કહેવાય અને નવા નારાજના દિવસે જે ત્રણસો ને પાંસઠ દિવસ આપણા હોય વર્ષના ના એ રીતે આજે પ્રથમ આપણે પેહલું વર્ષ પેલો દિવસ હોય છે અને નવા નીર આવ્યા હોય દરિયામાં અને દરિયાદેવને દરિયાદેવ આગળ અમે પ્રાર્થના કરવા આવતા હોય અને આની સાથે સાથે કે ભાઈ માલમ અમારા ભાઈઓ છે એ એના વાણવતીની તૈયારી કરે અને વાણમાં આગળ જવા માટેની જે ત્યારે એની તૈયારી શરૂઆત કરે અને અંદર એને દરિયા કેળવાનો હોય તો આપણે એની એની સાથે પ્રાર્થના કરતા હોય કે ભાઈ એ દરિયાદેવ કે ભાઈ સમાજને જે કઈ સમૃદ્ધિ આપે અને સાંજ સભી આપણે જે રીતે આપણે બરખત આપે અને સરી સલામત રાખે બધાને એવી પ્રાર્થના કરી રહી આપણે દરિયાદેવને ફૂલ અને ખાન અને સાકર અર્પણ કરી અને આપણે સાથે નવી વરણી કરતા હોય છે તો આજે એની એની પણ આપણે ફરી પાછા આપણે જે લાકડીની પરંપરા છે કે લાકડી ઉપાડી અને આપણે જે મકાદમની લે કોટવાલની લાકડી હોય એને આપણે મહત્વનું એવું છે કે ભાઈ અંદર ખોડી અને એને આપણે આગળ વરણી આપીને એને સોંપતા હોય છે જવાબદારી આ રીતે રીતે અમે અમે જે દિવસે છે સૌ પ્રાર્થના કરીએ અને જેટલા પણ માલમ છે ને લોકો ને પણ ખ્યાલ પડે કે ભાઈ આ રીતે કે ભાઈ નવા નારો ચાલુ થયા તો નવી સિઝન ચાલુ થવાની છે વહેલી તો એના માટેની અમે આ પ્રાર્થના કરી હતી આજે નવા નારોજ ના દિવસે મહત્વનું છે આજનો દિવસ જે અમારા સમાજ માટે જે ખાડવા સમાજ છે અમારો વ્યવસાય જૂના જૂનો અમારો વ્યવસાય છે પરંપરા જે જાળવી અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે નિયમો પ્રમાણે અમે ચાલતા હોય છે કારણ કે આજના દિવસનો જે મહિમા છે આજનો દિવસ છે આજે દરિયાઈ રોજ ત્રણસો ને દિવસ પૂર્ણ થઈ ગયા હોય અને આજના દિવસે અમે નવો દિવસ ગણી ને દરિયાઈ રોજ નવો ગણવામાં આવતા હોય આ દરિયાઈ તો નવું પર્વ કહેવાય નવું વર્ષ કહેવાય આ ધામધૂમ થી જે દરિયાઈ પટ્ટી ઉપર વસતા તમામ વિસ્તારની અંદર અમારા ખારવા સમાજ ના ઉજવતા હોય કચ્છ અંદર અને દરિયાઈ નવું વર્ષ કેવા આવતું હોય છે અને ધામધૂમ થી ઉજવાતું હોય છે આ પરંપરાઓ જાળવી રાખવા માટે અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે આ નિયમો મુજબ અમે પણ આ પરંપરા જાળવી ને આગળ ચલાવીએ છીએ કારણ કે વહાણ વ્યવસાય છે આજના ના દિવસે અમે દરિયા દાદા ની પૂજા કરી અને પૂજા અર્ચના કરી ને દરિયા દાદા ને પ્રાર્થના કરતા હોય છે અને સાકર ખવડાવીને મીઠો કરી ને પ્રાર્થના કરીએ હે દરિયા દાદા આવનારા દિવસોની અંદર અમારો જે વાહણ વ્યવસાય જે ચાલુ થવાનો છે વાહન વ્યવસાય ચાલુ થાય એની અંદર અમારી તમને પ્રાર્થના છે કે અમારી રોજગારી માટે તમારા આશ્રમ આવીએ છીએ તમારો સતત અમને સહકાર મળતો રહે અને અમારી રક્ષા કરજો એવી અમે પ્રાર્થના કરી ના દરિયા પૂજન કરીને આજના દિવસથી આ પૂજા કરીને આવતીકાલથી અમારા જે વાણના વ્યવસાય છે વાણને જે કંઈ દરિયામાં લઈ જવાની તૈયારી કરતા હોય તૈયારી કરે અત્યારે વાહણ વ્યવસાય કરતાં અમારે ફિશિંગ બોટનો વ્યવસાય વધારે થઈ ગયો આજ રીતે અમે આજની જે તૈયારી કરી કરશું આ તૈયારી થી અમારે જે નારિયેરી પૂર્ણમા હોય નારિયરી પૂર્ણમના દિવસ પછી અમારે જે દરિયામાં અંગારવાનું થતું હોય દેશ વિદેશ જવાનું થતું હોય આ પરંપરાઓ અમારી વર્ષોથી ચાલી આવતી હોય અને આ જ રીતે અમારી પરંપરાઓ મનાતા આવી છે